ઉકળતી છાશમાં ચણાનો લોટ નાખ્યો અને એવી રેસીપી બનાવી કે બધાની મનપસંદ ડીશ બની ગઈ. તો અહીંયા 1 કપ ચણાનો લોટ લીધો છે. ચણાના લોટને આપણે ચાળીને લેવાનો છે. એમાં કોઈપણ પ્રકારના ગઠ્ઠા, લમ્સ ના હોવા જોઈએ, જેથી આપણને આગળ રેસીપીમાં સરળતા રહે. એટલે જ્યારે પણ આપણે આ રેસીપી બનાવતા હોઈએ અથવા તો ગાંઠિયા કે ભજીયા કોઈ પણ તમે ચાળીને લો તો લોટ છે એમાં ગઠ્ઠા ના રહે. અહીંયા બધો લોટ ચાળી અને મેં લઈ લીધો છે. ફરી એ જ વાટકી ભરી લઉં છું જે આપણે આગળ આપણને મેજરમેન્ટમાં રહીએ. એટલે જે ચણાનો લોટ મેં ચાળીને રાખ્યો તો બધો જ વાટકીમાં ભરી દીધો છે. હવે આપણે ગેસ ઉપર પેન રાખી દઈશું અને પેનની અંદર એક મોટી ચમચી જેટલું તેલ નાખી દેવાનું છે. તેલ ગરમ થાય એટલે એની અંદર અડધી ચમચી રાઈ નાખીશું, જીરું નાખી દઈશું અને ચપટી હિંગ નાખવાની છે. અત્યારે તમે અહીંયા લસણની પેસ્ટ પણ નાખી શકો છો. મેં અહીંયા લસણનો ઉપયોગ નથી કર્યો, ફક્ત મરચાં અને ધાણા જ નાખ્યા છે. એકદમ સરસ કલર આવે એટલે તમે અહીંયા આદુ, મરચાં, લસણ ત્રણેયની પેસ્ટ અહીંયા નાખી શકાય. એકદમ સરસ રીતે પેસ્ટ સાતળી લઈશું. પછી થોડો કલર માટે આપણે હળદર નાખીશું અને લાલ મરચું પણ નાખી દઈશું. તો તીખાશ જોઈએ એ પ્રમાણે તમારે મરચાંનો ઉપયોગ કરવાનો. થોડું ધાણા જીરું નાખી દઈશું અને ચપટી એવો ગરમ મસાલો, બિલકુલ ઓપ્શનલ છે, ન ખાતા હોય તો સ્કીપ કરી દેવાનો. મસાલા બળે નહીં એટલે પહેલાં મેં એક વાટકી પાણી નાખી દીધું છે. પાણીને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે પાણી થોડું ગરમ થાય ત્યાં આપણે, પાણી હજી બહુ ગરમ નથી થયું, થોડું ચલાવી લેવાનું. થોડું એવું ઉકળવા માંડે એની પહેલાં આપણે એની અંદર છાશ નાખી દેવાની છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું પણ નાખી દઈશું. તો છાશ છે એ તમને ખટાશ પસંદ હોય તો ખાટી લેવાની, મારા ઘરમાં પસંદ છે એટલે મેં ખાટી છાશ એક વાટકી લીધી છે અને સાથે એક વાટકી પાણી લીધું હતું. જો ખાસ છાશ છે એ મોડી હોય તો તમે પાણીને સ્કીપ કરી અને છાશ જ બે વાટકી લઈ લેવાની, પરંતુ મારે છાશ વધારે ખાટી હતી એટલે મેં એક વાટકી પાણી અને એક વાટકી છાશ એવી રીતે લીધું છે. સાથે આપણે જે બનાવ્યા છીએ રેસીપી એકદમ સરસ લાગે એટલા માટે ચીલી ફ્લેક્સ નાખી છે. કવર કરી અને આપણે એને ઉકળવા દઈશું. છાશ ફાટશે નહીં, થોડી વાર ચલાવી દેવાની એટલે છાશ નહીં ફાટે. છાશને નાખીને ચલાવવાની છે, નહીં ચલાવો તો ફાટી જશે. જો ખાલી ખાટી છાશ ના હોય તો તમે બે વાટકી છાશ લઈ લેવાની, નહીંતર પાણી એક વાટકી, એક વાટકી છાશ. હવે એ ઉકળવા લાગે એટલે એની અંદર આપણે ચણાનો લોટ નાખી અને વિસ્કરથી મિક્સ કરતા જઈશું, જેથી એક પણ પ્રકારનો લમ્સ ના રહે. તો આપણે ખીચું બનાવીએ એ રીતે આને બનાવીને તૈયાર કરી દેવાનું. હવે આ એક જ રેસીપીમાંથી તમે અનેક પ્રકારની ડીશ બનાવી શકશો એ હું તમને આગળ પણ જણાવી દઈશ અને કેવી રીતે કરવું એ. હવે જો આને કન્ટિન્યુઅસલી આપણે ચલાવતા રહીશું. અત્યારે મેં ગેસની ફ્લેમ છે એ લો કરી દીધી છે, પહેલાં મીડિયમ હતી અને અત્યારે લો કરી દીધી છે. હવે આપણે સરસ મિશ્રણ મિક્સ થઈ ગયું છે, થોડું ચમચાથી આપણે ચલાવી લઈશું. હવે અહીંયા આપણે ખીચું, ખાટો લોટ જે આપણે ચણાનો બનાવતા હોય એ જ બનીને તૈયાર થઈ ગયો છે. જો તમારે ખીચાની જેમ ખાટો લોટ ખાવો હોય તો તમે સીધો અત્યારે સર્વ કરી શકો. અને જો તમારે ઢોકળીની જેમ બાઇટમાં ખાવો હોય તો થોડીક વાર ગેસ ઉપર રાખી દેવાનું, જેથી થોડું ઘટ થઈ જશે, પછી આપણે એને ઢાળી શકીએ. તો અત્યારે તમે જોઈ શકો છો ઘટ થઈ ગયું છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આપણે નીચે લઈ લઈએ. હવે આ છે એ મારી બેબીને વધારે ભાવે છે, એટલે મેં થોડો લોટ એને આ રીતે સર્વિંગ કરીને આપી દીધો હતો, જે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ઉપર થોડું એવું સિંગનું તેલ અને લાલ મરચું ભભરાવી દેવાનું અને આ ખાવામાં એટલું ટેસ્ટી લાગે છે કે તમે ખાશો ને તો મજા જ આવશે. હવે આ રીતે પણ તમે બધાને સર્વ કરી શકો છો ગરમ ગરમ. હવે બીજી રેસીપી આપણે એ બનાવીશું કે તમે બીજી રીતે પણ કેવી રીતે કરવું. તો એક પ્લેટ લઈ લેવાનું, પ્લેટની અંદર આપણે તેલ ગ્રીસ કરી દેવાનું. તેલ ગ્રીસ કરી અને બધો લોટ છે આપણે આની અંદર ઢાળી દઈશું. તો હવે આ બની જશે બાઇટ. જો તમારે બાઇટ ખાવા હોય તો બાઇટ પણ ખાઈ શકાય અને પ્લસ આમાંથી ઘણા બધા અલગ અલગ શાક પણ બનાવી શકાય, એ પણ હું તમને આગળ જણાવું છું અને રેસીપી પણ મેં સાથે બનાવેલી છે, એટલે લાસ્ટ સુધી વીડિયો જરૂરથી જોજો. અને મારી રેસીપી પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો અહીંયા આપણે તો જે બેસન નાખ્યું છે ખીચું, એને ફેલાવી દેવાનું છે. આ રીતે ઢોકળીની જેમ જ લોટ આપણે સરસ ઢાળી દેવાનો. હવે આનો ટેસ્ટ તો એકદમ સરસ હોય, તમે બાઇટ્સ બનાવીને પણ 5 મિનિટમાં જ એકદમ સરસ ઠંડુ થઈ જશે. મેં આ રીતે આખી પ્લેટમાં ફેલાવી દીધું છે, નીચે તેલ ગ્રીસ કર્યું છે એટલે આપણે ચોટશે નહીં બિલકુલ, અને જેવું ઠંડુ થશે એવું તરત ડીમોલ્ડ થઈ જશે. ઉપર થોડા લીલા ધાણા ભભરાવી એને પણ ચીપકાવી દીધા છે ચમચાથી આ રીતે, જેથી એ બાર ધાણા છે એ વિખેરાય નહીં. હવે થોડી વારમાં જે ઠંડુ થઈ જાય એટલે આપણે એને કટિંગ કરી લઈશું. તો કટ કરવામાં તમને જેવી નાના મોટી બાઇટ્સ ગમે એ પ્રમાણે તમે કટિંગ કરી શકો છો. અહીંયા મેં નાના નાના ટુકડામાં જ કર્યું હતું. તો હવે આ કટિંગ કરી અને જે ઢોકળી નીકળે એને તમે આમ જ પણ ખાઈ શકાય છે મસાલો નાખીને, અને બીજું કે આના શાક પણ બનાવી શકાય. એક શાકની રેસીપી તો હું તમારી સાથે શેર કરું છું. તો તમે એને કઢી બનાવી અને કઢીની અંદર પણ આ કઢી જ્યારે પાકી જાય ત્યારે આ ઢોકળી એની અંદર નાખો તો કઢી ઢોકળી પણ સારી લાગે. પછી ડુંગળી ટમેટાની ગ્રેવી બનાવી અને એ રીતે શાક પણ બનાવી શકાય. દહીંવાળું શાક, છાશવાળું શાક પણ બનાવી શકાય. તો આ એક રેસીપીમાંથી ઘણા બધા શાક પણ બનાવી શકાય છે. તો અહીંયા એક શાકની રેસીપી હું બસ શેર કરું છું. તો અહીંયા શાક માટે આપણે ફરી 2 ચમચી જેટલું તેલ નાખી દઈશું. તેલ ગરમ થાય એટલે ઢોકળીનું શાક હોય તો આમાં આખા મસાલાની સુગંધ સારી લાગે છે, એટલે બાદિયું નાખવાનું, તજનો ટુકડો નાખવાનો, વઘાર માટે આપણે રાઈ નાખી દઈશું. હવે અહીંયા હું લસણનો કે ડુંગળીનો ઉપયોગ નથી કરતી, પરંતુ જો તમે ખાતા હોય તો લસણની પેસ્ટ નાખવાની અને ડુંગળી પણ ગ્રેવી કરીને નાખવાની. હવે જીરું નાખ્યું છે, સાથે ચપટી હિંગ અને ટમેટાં નાખી દઈશું. અહીંયા મેં નાના નાના 2 ટમેટાં હતા એ સમારીને લીધા છે. ગ્રેવી પણ કરી શકાય અને ચોપરમાં પણ ચોપ કરી અધકચરા કરીને પણ લઈ શકાય.
ટમેટાને થોડા તેલમાં સાતળી અને આપણે મસાલો કરી દઈશું. તો એ સાથે હળદર, લાલ મરચું, ધાણા જીરું, બધા જ મસાલા રેગ્યુલર જે આપણે ઘરમાં કરતા હોય એ જ કરી દેવાના છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દેવાનું છે. તો તમે જો ડુંગળી નાખતા હોય તો પહેલાં તમારે ડુંગળીની ગ્રેવી એકદમ સરસ પ્રોપર પકાવી દેવાની, કૂક કરી દેવાની, પિંક કલર આવે ત્યાં સુધી, ગોલ્ડન પિંક, અને પછી ટમેટાં નાખવાના અને પછી ટમેટાને કૂક થવા દેવાના. તો અહીંયા ટમેટાને સરસ મસાલા કરી અને ઢાંકી દઈશું. 2થી 3 મિનિટ માટે લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર કૂક કરવાના છે. ટમેટાં મેશ કરી દેવાના થોડા, જેટલા થાય એટલા, અને પછી આપણે એની અંદર ગ્રેવી માટે પાણી નાખીશું. તો આ જગ્યાએ દહીંનો પણ ઉપયોગ કરી શકાય. દહીં નાખી કન્ટિન્યુઅસલી ચલાવતા રહેવાનું. દહીં સરસ મિક્સ થઈ જાય પછી ઢોકળી નાખી 2 મિનિટ જ કૂક કરવાનું. ઢોકળી નાખ્યા પછી વધારે કૂક કરવાનું નથી. તો અહીંયા ગ્રેવી મેં નાખી હતી અડધા કપ જેટલું પાણી, ઢાંકી અને ઉકળે એટલે 2 મિનિટ જેવું ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને રાખી દીધું હતું. ગ્રેવી સરસ ઉકળવા લાગે પછી જ આપણે એની અંદર ઢોકળી નાખવાની છે. ગ્રેવીને પ્રોપર ઉકાળી અને કૂક કરી લેવાની. ઢોકળી નાખ્યા પછી વધારે કૂક કરવાનું જરૂર નથી, કેમ કે ઢોકળી ઓલરેડી બફાયેલી જ છે. તો અહીંયા આપણે હવે ઢોકળી નાખી દઈશું અને ઢોકળી નાખી અને હલકા હાથે મિક્સ કરવાનું છે. વધારે પડતો ચમચો તોડી ઢોકળી તૂટી જાય એટલો બધો વધારે પડતો ફેરવવાનો નથી. કવર કરી દેવાનું. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને 3 મિનિટ માટે આપણે ઢોકળીને કૂક કરવાની, જેથી બધા મસાલા છે એકદમ સરસ રીતે ચડી જાય. તો અહીંયા આપણી ઢોકળી છે એ રસાવાળું જ શાક રાખવાનું છે, કેમ કે ઢોકળી ચણાના લોટની છે, ઠંડુ થતાં ઘાટું થઈ જશે એટલા માટે. હવે ગેસ આપણે અહીંયા નાખી દઈશું લીલા ધાણા અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે. ઢોકળી છે એમાં થોડો રસો હોય તો શાક છે એકદમ સરસ લાગે છે. તો અહીંયા આપણું ઢોકળીનું શાક બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે એને સર્વ કરી દઈશું. તો એકદમ સરસ એવું આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમને મારી રેસીપીઓ પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી છે. એક જ રેસીપીમાંથી અનેક ડીશો બનીને તૈયાર થઈ જાય છે. ફરી મળીશું નવા વિડીયા સાથે.